વહી આવો બાજુ. શું નામ છે તમારું? કેમ છે અત્યારે? સારું છે? ભાઈ, ઊભા થઈ જાઓ માજી. કેટલા ટાઈમથી તકલીફ હતી?
મારે તો આ દુખે છે 7, 8, 10 વર્ષ થઈ ગયા.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ ઊભા થઈ જાઓ.
ચિકનગુનિયા ફોન બહુ થયો ને.
હમણાં આપણે જોઈ લઈએ.
મને 20 વર્ષ થયા.
હા, પડતા નહીં હો. કેમ છે હવે?
સારું છે.
સારું છે? હા, એમ. આ બાજુ આવો બેન તમે. શું નામ છે દીકરી?
પ્રિયંકા.
કયું ગામ છે?
બંધાડા.
કેમ છે અત્યારે?
મટી ગયા.
કેટલી મિનિટ લાગી? 2 મિનિટમાં. ચિકનગુનિયા 2 મિનિટમાં ગાયબ થઈ ગયો. નિમનું પાલન કરશો? હા હા, વહી આવો આ બાજુ.
હાથ આમ આમ.
તમે આ બાજુ આવતા રહ્યો.
હાથે જ આ બાપા.
શું નામ છે આપનું બેન? કેમ છે હવે? સારું લાગે છે? બસ, બીજું શું હોય, સારું લાગવું જોઈએ. અમારું કામ જ છે સારું કરવાનું, બીજું કાંઈ નથી હો ને. બસ એક જ ઈચ્છા હોય છે, સારું કરવું. તમને કેમ છે બેન? સારું છે. તમને કેમ છે ભાઈ? ચિકનગુનિયા વયો ગયો? કેટલી મિનિટ લાગી? 2થી 3 મિનિટમાં વયો ગયો. પણ નિમનું પાલન કરવાનું કીધું, યાદ રાખજો. અમારી દવા તો સુપરહિટ હોય છે તાત્કાલિક ચિકનગુનિયાને ભગાડવાની, પણ આના પાલન કોઈ કરતા નથી. હા, નિમનું પાલન કરે તો વાંધો આવતો નથી. હા, આજે દંડ ક્યારે ફરકારે છે? વીજળીનું બિલ તમે તાત્કાલિક ન ભરો તો. પછી તમે કોઈ પણ જગ્યાએ ટ્રાફિકવાળા છે એના નિયમનું પાલન કરો તો કોઈ દંડ આવતો નથી, પણ ન દંડ નિયમનું પાલન કરીએ તો દંડ આવે. એમ આપણે બીમારી છે અને આપણને કહે છે ડૉક્ટર, વાર વાર કહે છે ખટાશ ન ખાજો, ઠંડુ પાણી ન પીજો, પણ મને છાશ વિના હાલતું નથી, તો શું કરશું?
પાણી રોટલો ખાવું.
હા, પાણીને રોટલો ખાવાની ક્યાં જરૂર છે?
પાણી.
શાક છે જ, એવી વાત કરવા જેવી જ નથી. લ્યો, પાણીને રોટલો ખાશું.
પાણી ન ગળે ઉતરે.
ન ગળે ઉતરે. દૂધ પી શકો છો ને? દૂધ આપ્યું છે કે નથી આપ્યું કે નથી?
વેસાતું લઈ લે.
હા, એ તો વેસાતું લઈ તો લઈ લેવાનું, એમાં શું હોય? બોલો. હા, હલવવાનું. હા, દવા મહત્વની વસ્તુ છે બેન, હો ને. છાશ છે, તમે પીશો. જો ચિકનગુનિયાને ને છાશને કેવું કનેક્ટ છે ખબર છે? કે જેમ કે શોટ લાગતો હોય ને ઠંડુ પાણી અડે એટલે શોટ વધારે લાગે, એ જ પ્રમાણની વસ્તુ છે. ઠંડકવાળી વસ્તુ પીશો એટલે તાત્કાલિક પકડશે. ખટાશ પીશો, છાશ આટલી જ પીવો તોય ભલે ને વધારે પીવો તોય ભલે, છાશ છાશ છે. ચોરી રૂપિયાની કરો તોય ભલે ને 10 રૂપિયાની કરો તોય ભલે, બરોબર ને બેન? ચોરી ચોરી છે. નિશાળમાં તમે ઘણું બધું ભણાવતા હોય, પણ તમે પેપર લખવા ટાણે ચોરી કરો તો એ ચોરી છે કે નથી? એ ચોરી ચોરી છે, ભૂલ ભૂલ છે માતાજી. એટલે એને સ્વીકાર કરો અને સત્કર્મ કરવાની કોશિશ કરો તો નિરોગી રહેશો. મારું હિત નથી આમાં, તમારું હિત માટે કહું છું. ખોટી વાત કરી? આમાં તમારો ફાયદો છે. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. અહીંયા ચિકનગુનિયા કે સાયન્ટિકા હોય તો અમે તાત્કાલિક દૂર કરી દઈએ છીએ, પણ નિયમના પાલન કરવા જરૂરી છે.